પાછલા બે દાયકા દરમિયાન ભરૂચ જિલ્લાનો ઔદ્યોગિક ક્ષેત્રે મોટો વિકાસ થયો છે. જિલ્લામાં ઔદ્યોગિકરણ થતાં જિલ્લાનો સર્વાંગી વિકાસ હવે શક્ય બનશે તેવી આશા લોકોમાં જણાતી થઈ છે. પરંતુ ઔદ્યોગિક વિકાસની બીજી બાજુનો વિકાસ કરીએ તો ઉદ્યોગ સંચાલકો દ્વારા જરૂરી નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરાતું હોવાની વાતો સામે આવી છે. જિલ્લામાં અંકલેશ્વર, દહેજ, સાયખા, ભરૂચ તેમજ ઝઘડિયા જેવા વિસ્તારોમાં આજે વિવિધ વસ્તુઓનું ઉત્પાદન કરતી કંપનીઓ કાર્યરત છે. આવી કંપનીઓમાં ઘણા કામદારો કામ કરતા હોય છે. ઉપરાંત કંપનીઓમાં ઊંચા શેડ પરની વિવિધ કામગીરીમાં કામદારોએ ઊંચાઈએ જઈને કામ કરવું પડતું હોય છે. ઊંચાઈ પર કામ કરતા કામદારોને સામાન્ય રીતે સેફ્ટી સાધનોનો ઉપયોગ કરવાનો હોય છે, જેમાં સેફ્ટી હેલ્મેટ અને સેફ્ટી બૂટ પહેરવા જરૂરી હોય છે. પરંતુ ઊંચાઈ પર કામ કરતા કામદારો આવા સેફ્ટી સાધનો વિના કામ કરતા હોવાની વાતો અવારનવાર બહાર આવે છે અને આ ઘટનાઓ અવારનવાર અખબારી માધ્યમોમાં પણ ચમકતી હોવા છતાં કંપની સંચાલકોને નિયમો શીખવાડવા જવાબદાર અધિકારીઓ આગળ આવતા નથી. તેથી આવા બેજવાબદાર કંપની સંચાલકોને છૂટો દોર મળી જાય છે. વધુમાં મળતી વિગતો મુજબ ભરૂચ જિલ્લાના વાગરા પંથકમાં કાર્યરત સાયખા જીઆઈડીસીની સ્કાય ઇન્ટરમીડિયેટ નામની કંપનીમાં જરૂરી સેફ્ટી સાધનો વિના ઊંચાઈ પર કામ કરતા કામદારો નજરે પડતા કંપની સંચાલકોની ખુલ્લી બેદરકારી સામે આવી હતી. કંપની સંચાલકો તેમજ સંબંધિત અધિકારીઓને એસી કેબિનોમાંથી બહાર આવીને કામદારોની સ્થિતિ જાણવાનો કે નિહાળવાનો જાણે સમય જ નથી કે શું? આવા વિવિધ સવાલો ઊભા થઈ રહ્યા છે. સાયખા જીઆઈડીસીની આ સ્કાય ઇન્ટરમીડિયેટ કંપનીની આ ખુલ્લી થયેલ બેદરકારી સામે પગલાં લેવા જવાબદાર અધિકારીઓ આગળ આવશે ખરા? અને ઘણીવાર કેટલાક જાગૃત નાગરિકો દ્વારા અધિકારીઓને જાણ કરવા છતાં તેઓ આ બાબતે કોઈ યોગ્ય રસ દાખવતા નથી એવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. ત્યારે આ બાબતે બેદરકાર કંપની સંચાલકો કે જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે પગલાં ભરવા તંત્ર આગળ આવે તેવી માંગ ઉઠવા પામી છે.